મારું નામ મુસ્તાક અલી ત્રિવેદી છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. પંદર દિવસ પહેલાં મારું એક્સિડન્ટ થયેલું, જેમાં મને લિગામેન્ટ્સની પ્રોબ્લેમ હતી અને મેં ઘણી બધી હોસ્પિટલના કોન્ટેક્ટ કર્યા, પણ મને ક્યાંય પણ એવું જાણ એવું જે સેટિસ્ફેક્શન મળવું જોઈએ એવું ન મળ્યું. પછી મારા રેફરન્સથી મને કહેવામાં આવ્યું કે તમે કેડી પરવડિયા હોસ્પિટલ આટકોટની અંદર તમે કોન્ટેક્ટ કરો. ત્યારે મેં અહીંનો કોન્ટેક્ટ કર્યો અને પહેલી જ વખત મને અહીંયા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળી ગયું. ખાસ કરીને જ્યારે અહીં જાણવા મળ્યું કે અહીંયા જે ટ્રસ્ટીઓ છે એ બધી જ બધી કોમના ટ્રસ્ટીઓ અહીંયા હાજર છે અને બધાએ ભેગા મળી અને એક સરસ મજાની સૌરાષ્ટ્રની એક હોસ્પિટલ બનાવેલી છે. અહીંયા આવ્યા પછી અમને એમનો સ્ટાફ, એમની રહેણી કહેણી, એમના વિચારો, એમનો સાથ સહકાર મળ્યો ત્યારે એમ કે લાગ્યું કે કોઈ હોસ્પિટલમાં નહીં, અમે અમારા ઘરમાં જ છીએ. આવું સરસ આયોજન અમને અહીંયા જોવા મળ્યું. ખાસ કરીને ભરતભાઈ બોઘરા અને નીતાબેન બોગરાનો આભાર કે એણે આવું સરસ આયોજન એક સૌરાષ્ટ્રની અંદર જે કરેલું છે, તો એમનો ખાસ દિલથી ધન્યવાદ કરીએ કે જે વિચાર જે હતો, જે વિચારથી હોસ્પિટલ બનાવી હતી, એ જ વિચારથી અહીંયા ચાલે છે. જે માનવતાનું રૂપ અહીંયા જોવા મળ્યું છે એ જ માનવતાનું રૂપ અહીંયા જોવા મળે છે. ખાસ કરીને ડૉક્ટરો દર કલાક ઉપર હાજરી આપે છે. સ્ટાફ પણ બહુ સરસ છે, જમવાની વ્યવસ્થા પણ બહુ સરસ છે, રહેવાની પણ વ્યવસ્થા બહુ સરસ છે. અને જે રીતની એક મોટી હોસ્પિટલ હોય એવી જ મોટી હોસ્પિટલ જે આપણા સૌરાષ્ટ્રને જરૂર હતી એવી સરસ મજાની હોસ્પિટલનું સ્થાપન જે ભરતભાઈ અને નીતાબેન કરેલું છે, તો એનો ખરેખર હું દિલથી આભાર માનું છું કે આવું સરસ આયોજન કરી અને આવા સરસ ટ્રસ્ટીઓ સાથે રહી અને જે હોસ્પિટલને આગળ વધારવાની એમની જે ચાહના છે એ ખૂબ સરસ છે અને બહુ જ સરસ આયોજનથી આ હોસ્પિટલ ચાલે છે. અને હું પણ પ્રાર્થના કરું કે હું કોઈ વાર આ હોસ્પિટલમાં મારું ભાગ થોડોક ભાગ આપી અને હોસ્પિટલમાં થાય એટલી મદદ કરીશ ને જ્યારે પણ રેફરન્સની વાત આવશે ત્યારે હું ચોક્કસ રેફરન્સની વાત કરીશ કે તમે કેડી હોસ્પિટલમાં આંખ બંધ કરીને વયા જાઓ. ત્યાંનું આયોજન, ત્યાંના ટ્રસ્ટીઓ, ખાસ કરીને ભરતભાઈ અને નીતાબેનનું આયોજન બહુ સરસ છે. ખાસ હું એ લોકોનો આભાર માનું છું કે આવું સરસ આયોજનમાં અમે સહભાગી બન્યા. Thank you sir.